ઠવી ગામમાં આ સ્કૂલના પ્રાંગણમાં ઉપસ્થિત, મારા સાથે મંચ ઉપર ઉપસ્થિત આ વિસ્તારના જેનું સામાજિક ક્ષેત્રમાં બહુ મોટું એવું કામ છે એવા જશુબાપુ, આ જ વિસ્તારના ધનસુખ બાપુ, આ ગામના માનનીય સરપંચ શ્રી સવાણી સાહેબ, મારા સાથી અમરેલી તથા સાવરકુંડલાથી પધારેલ અધિકારી શ્રી, આ વિસ્તારના એએસપી જયવીર ગઢવી સાહેબ શ્રી, મંચ ઉપરના તમામ અન્ય મહાનુભાવ શ્રી અને મારા સામે ગામના આગેવાનો શ્રી, આજુબાજુના ગામના સરપંચ શ્રી, બાળકો, બાળકોના માતા પિતા શ્રી અને મુખ્યત્વે આ કાર્યક્રમ જે જગ્યા આપણે કરીએ છીએ તે સ્કૂલના આચાર્યશ્રી, પ્રાચાર્યશ્રી, તમામ શિક્ષકગણ. છેલ્લા એકાદ કલાકથી કાર્યક્રમ ચાલુ છે અને એક એક જ ટોપિક ઉપર આપણે ઘણી બધી ચર્ચા કરેલી છે. પાછળ બાળકો, દોસ્ત, અપેક્ષા એ છે કે થોડાક બે એક મિનિટમાં આપણે પતાવીએ છે. દોસ્ત આજે ગપ્પા મારે છે, આવો આગળ ખુરશી ઉપર બેસો. તમે તમે પાછળ જોઈએ છે, જો આગળ આવજો, અહીંયા આવો. શિક્ષકો થોડા ધ્યાન આપો, પાંચ મિનિટનું પ્રવચન છે, તો અપેક્ષા એ છે કે બે પાંચ મિનિટ માટે. આ તો તમારે બપોર પછી રજા જ ચાલે છે, હવે તક તો મળેલી જ છે. એક તો મિશન સ્માઇલ જિલ્લા પોલીસે જે ચાલુ કરેલું છે એ એક અવેરનેસ કેમ્પેન છે. અમે જિલ્લા પોલીસ તરીકે રોજના જે અલગ અલગ કેસીસ દાખલ કરીએ છીએ અને તે ઉપરથી અમોને જે બોધ મળેલ છે કે કેવા પ્રકારના કેસીસ બને છે અને એમાં કેવી પ્રકારે કામગીરી કરવી જોઈએ. તો આ કોઈ બહુ મોટી બાબત નથી, પરંતુ આપમાંથી બાળકો તો નાના છે, એ લોકોને હજી સમજ નથી, એટલે આપણે એ લોકોને સમજવા માંગે છે કે ભાઈ ખરેખર શું વસ્તુ બને છે અને એ વસ્તુ બનતા આપણે કેવી રીતે અટકાવી શકાય એક, અને બીજું અગર અટકી ના શકે તો આગળની શું પ્રક્રિયા છે. વાલી જે છે અથવા શિક્ષકગણ જે છે અથવા વરિષ્ઠ નાગરિકો જે છે એમાંથી આપમાંથી કેટલા લોકોને એવું લાગે છે કે આવી કોઈ બાબત બનતી નથી?
તો મને થોડું અંદાજા આવે કે કેટલા સુધી મારે કહેવું પડશે, કઈ લેવલ સુધી. આપમાંથી કેટલા લોકોને લાગે છે કે આવી બાબત સમાજમાં, આપણા સમાજમાં, આપણા સ્કૂલોમાં, આપણા પાર્કમાં, આપણા જે પણ જાહેર જગ્યાએ છે, આપણા ઘરમાં ઇવન એ બનાવ, આવી બાબતો બને છે? આ બાબતે કોઈને એવું અનુભવ હોય કે આવું કંઈ બનતું નથી, અથવા એવું કોઈને અજ્ઞાન હોય આવું બનતું નથી, તો મને લાગે આપણે બહુ દૂર જતા પહેલા આજનું અથવા આવતીકાલનું અથવા ગયા કાલનું, પરમ દિવસનું, આઠવડા પહેલાનું, પંદર દિવસ પહેલાનું, મહિના પહેલાનું, ગમે ત્યારનું છાપું કાઢીને ધ્યાનપૂર્વક વાંચવું જોઈએ અને એ છાપામાં ચોક્કસાઈથી એ વાર્તા આવતી હોય છે. ત્રણ ચાર દિવસ પહેલા જ બનાવ છે, બે વર્ષની બાળકી ઉપર બલાત્કાર થાય છે, થયેલું છે બે વર્ષની બાળકી ઉપર. તમારા વિસ્તારના ચાર પાંચ મહિના પૂર્વે ફેબ્રુઆરી મહિનાનું બનાવ છે, સ્કૂલના જ બનાવ છે, તમે સૌએ એ વાંચેલું છે. અમરેલી સિટીનું બનાવ છે, ચાર વર્ષના બાળક બાળકી સાથેનું. બાબરાનું બનાવ છે, આ અગિયાર વર્ષના બાળક સાથેનું. તો એ અમે જે બનાવ બતાવીએ છીએ એ તો જાહેર થયેલા બનાવ છે એક, અને બીજું આ બનાવ એવા છે કે જેમાં ખરેખર બહુ આગળ પડતા અડપગલા થયેલા છે, જે આપણે એક્સ્ટ્રીમ માનીએ, સૌથી લાસ્ટ પ્રમાણ સુધી જે વસ્તુ જાય એ વસ્તુ બનેલી છે, ત્યારબાદ એ વસ્તુ પોલીસ સ્ટેશન પહોંચેલી છે, પોલીસ સ્ટેશન સુધી આવેલી છે. પરંતુ મારું માનવું એવું છે, અને એ ડાટા આંકડા પણ એવું જ કહે છે, તે પહેલા કેટલાક બનાવો એવા બને છે જે નાના નાના પ્રમાણમાં હોય, જેનું બાળકની ખબર નહીં પડતી, પેરેન્ટ્સની વાલીઓની ખબર છે નહીં. અમુક જગ્યા બાળક કહેવા જાય તો વાલીઓ એને શાંત બેસાડે છે કે આવું કંઈ બનતું નથી, તું ખોટું બોલે છે, અથવા એમને કંઈ ધ્યાન નહીં આપે તો બાળકને એવું લાગે કે આપણે જ ખોટા છીએ, તો આ વસ્તુ ઉપર કદાચ આપણે વાર્તા જ નહીં કરવાની હોય. અને ત્યારબાદ અગર કોઈ એવું હિંમત કરે તો આમાં સૌથી મોટી પ્રોબ્લેમ જે છે એ કરવાવાળા કોણ છે? તમારા વિસ્તારમાં ચોરી થાય છે તો એ ચોરી કરવાવાળા બહારથી આવે છે. આપણે કહીએ છીએ કે બહારના ગેંગ આવીને ચોરી કરે છે, અને મહદઅંશે સાચી વાત છે, નેવું ટકામાં કેસીસમાં તો સાચી વાત છે, ગામના કોઈ ચોરી નહીં કરે, ગામથી બહારના આવીને લોકો ચોરી કરે. પણ આ જે ખરાબ સ્પર્શ છે એ કરવાવાળા લોકો કોણ છે, ક્યાંથી આવે છે એ લોકો? આપ સૌને ખબર છે. અમે સમાજ તરીકે કહેવા નહીં માંગતા, અમે પરિવાર તરીકે એક વસ્તુ મંજૂર એક્સેપ્ટ કરવા નહીં માંગતા કે આવું ભાઈ અમારા ઘરમાંથી કોઈ કરે છે, અમારા સમાજમાંથી કોઈ કરે છે, અમારી સ્કૂલમાંથી કોઈ કરે છે. આપણે વંડામાં જોયો, કોને કર્યો?
શિક્ષકે કર્યો. ભારતનગર અમરેલીમાં જોયો, અમરેલીનું ઉદાહરણ મુદ્દામાં આપું છું, કોની કર્યો? શિક્ષકે કર્યો. બગસરામાં આપણે જોઈએ, પિતાએ પોતે કર્યો. જાફરાબાદમાં જોઈએ, દાદાએ કર્યો. બાબરામાં જોઈએ, શિક્ષકે કર્યો. તો એમાં જે મુખ્ય અડચણ જે છે એ અડચણ એ છે કે કરવાવાળા જે છે એ ઘરના જ છે, અને એ સૌથી મોટી તકલીફ તમારા માટે અને મારા માટે છે. એ તો દાખલ થયેલા, જાહેર થયેલા કેસીસ છે. કેટલાક કેસીસની અમોને જે ખબર છે એમાં બનાવ જાહેર થયા પછી પણ સમાજ રાહે, કુટુંબ રાહે જેમાં સમાધાન થઈને એ વાર્તા પોલીસ સ્ટેશન સુધી પહોંચે નહીં, અથવા પહોંચે તો પણ આમાં કાયદેસર કાર્યવાહી થયેલ નથી. એટલે આપ સૌને અમારી અપેક્ષા છે, બાળક તો બાળકને જે સમજાવેલું છે એ સમજી ગયો છે અને એ આપ સૌને બતાવશે પણ, પરંતુ વાલી તરીકે, માતા પિતા તરીકે, શિક્ષક તરીકે, સમાજના મોભી તરીકે, કુટુંબના મોભી તરીકે આપ સૌની એ જવાબદારી છે કે અઠવાડિયામાં, પંદર દિવસમાં, મહિનામાં એક વખત બાળકને નજદીક બોલાવીને એ બાબત આપણે પૂછવું જોઈએ કે ભાઈ, તું સ્કૂલમાં જાય છે, તને કોઈ હેરાન પરેશાન કરે છે, તને આ બાબતનો કોઈ લાલચ આપે છે, કોઈ બિનજરૂરી ડ્રાઈવર છે, ઘરનું દૂરનું કાકા છે, દૂરનું કાકા બાપાનો છોકરો છે, દૂરનું મામા છે, નજદીકનું છે, દૂરનું છે, આવું કંઈ તને બિનજરૂરી ચોકલેટ આપે છે, બિનજરૂરી નજદીક આવવાનો પ્રયાસ કરે છે, એ બાબતે આપણે પણ ધ્યાન રાખવું જોઈએ. દરેક કેસમાં અમે પૂછે કે ભાઈ, તમારું ધ્યાન એ વસ્તુમાં કેમ નહીં ગયો, તો તમામનો જવાબ માત્ર ચોક્કસી આવે છે કે અમે નહીં લાગતું કે એ એવું કરે. ત્રણ દિવસ પહેલા ગોહરગંજ એમપીમાં અત્યારે મોટા પ્રમાણમાં વિરોધ ચાલે છે, બધી પબ્લિક રોડ ઉપર આવે છે, ત્રણ વર્ષની બાળકી ઉપર થયેલ છે રેપ. હું એમ નહીં કહેતું કે રેપ એક દિવસમાં થઈ જાય, આની એક પૂરી સાયકોલોજીકલ પ્રક્રિયા છે. કોઈ પણ વ્યક્તિ નાના બાળકને આજુબાજુમાં ફરતા હોય તો એક અમુક સમય લે છે એ પ્રક્રિયામાંથી પસાર થતા, અને તે દરમિયાન અગર આપણે પોલીસ તરીકે, પોલીસ તો બહુ લેટ આવે છે, સમાજ તરીકે, કુટુંબ તરીકે, શિક્ષક તરીકે એ બાબતને આપણે અગર રોકી શકતા હોય તો એ બાળક માટે, દેશ માટે સૌથી મોટી ઉપલબ્ધિ ગણાય. કેમ કે જે બાળક એમાંથી પસાર થતું હોય એ બાળકને સાયકોલોજી ઉપર, એની માનસિક ઉપર જે પરિણામ થાય છે એ એના જિંદગી સુધી ભોગવવું પડે છે. દો જો એ બાળકની પોતાની આમાં કંઈ ભૂલ નથી. આંકડા એવા પણ કહે છે, તમે અને અમે હવે ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંતાલીસ વર્ષના આપણે થયા છે, આંકડા એવું કહે છે કે આપણામાંથી પચાસ ટકા લોકો આપણા નાનપણમાં આ ખરાબ સ્પર્શના ભોગ બનેલા છે. પરંતુ જે તે વખતે ના આપણને, આપણને તો નાના હતા એટલે આપણને તો ખબર નહીં જ હોય. સમાજ તરીકે એ બાબતનું બોલવાનું પણ મને નહીં લાગતું કે ત્યારે એ ઉપલબ્ધતા હતી, પરંતુ હવે સમાજ પણ આગળ આવી ગયો છે. દરેક સ્કૂલમાં, જાહેર મીડિયામાં, જિલ્લા પોલીસ તરીકે એ બાબતની જાણકારી પણ આપવામાં આવે છે. તો કોઈને એવું લાગતું હોય કે મારા બાળક સાથે એવું બને નહીં, આપણા સમાજમાં એવું બનતું નથી, તો એ બિલકુલ આપનું શું કહું અજ્ઞાન છે અથવા આ બાબતે આપ અનભિજ્ઞ છે એ હું કહેવા માંગુ છું. અને આમાં શિક્ષકની પણ બહુ મોટી ભૂમિકા છે.
જે પણ જગ્યા બનાવ બનેલા છે તે જગ્યા શિક્ષકની પણ બહુ મોટી ભૂમિકા છે. પ્રાચાર્ય તરીકે, આચાર્ય તરીકે, પ્રમુખ તરીકે ટીચરે પણ એ બાબતનું થોડું મતલબ આકલન લેવું જોઈએ. બાળકને વારંવાર પૂછવું જોઈએ, બાળક કોની જોડે રહે છે, કોની જોડે ફરે છે, કોણ બિનજરૂરી બાળકના નજદીક આવવાનો પ્રયાસ કરે છે, જાહેર જગ્યામાંથી બાળકને ખાનગી જગ્યામાં કોણ લઈ જાય છે, એ બધી બાબતોને આપણે નાના નાના બાબતો છે પણ એની ધ્યાન રાખવું જોઈએ. આપણે સૌએ જે બાળકોએ સારી રીતે મેં જોતો હતો જે મૂવી જોઈ કોમલ, હે ને, તમને ખબર પડી મૂવીમાં શું બતાવેલું છે, પિક્ચરમાં શું બતાવેલું છે ખબર પડી? શું નામ હતું બેબીને, નાની બેબીને? કોમલ. અને એ અંકલનું શું નામ હતું? તો બક્ષી અંકલ સારા હતા કે ખોટા, ખરાબ? હા, આવું કોઈ વ્યક્તિ આપણને ગમે નહીં. કઈ ધોરણ સુધી સ્કૂલ છે? સાતમું, આઠમું, બાર સુધી છે. તો ઘણા બાળકો મોટા પણ છે. એક થી બાર સુધી છે ને? હા, એક થી બાર સુધી તો ચાલે. સાતમું આઠમા ધોરણ સુધી એ બાબતની વધારે પડતી જરૂરિયાત છે. તો કોઈ વ્યક્તિ તમને ગમે નહીં એ રીતનું વર્તન કરો કરે તો તમારે શું કરવાનું છે? શું કરવાનું છે? કોમલે શું કર્યું? હા, જે વખતે આવું કંઈ તમારા સાથે તમને લાગે કે ભાઈ સારો ખરાબ એ આપણે પાછળથી જોઈએ, આમાં કંઈ વાંધો નહીં. તમને લાગે કે મને આમાં મજા નહીં આવતી, તો પહેલા તો તમારે જોરથી બૂમ ઠોકવાની છે, જોરથી અવાજ કરવાનો છે જેટલી તાકાત છે. બીજું, ત્યાંથી ભાગી જવાનું છે. તમે લાગે કે ભાઈ રૂમમાં છે તો જાહેરમાં બહાર આવજો. અને ત્રીજું, જે કોમલને કીધું કે તમારા સૌથી વિશ્વાસપાત્ર માણસ છે, તમારા મમ્મી છે, પાપા છે, દાદી છે, ટીચર છે, એમને બતાવવાનું છે. તમારું કામ એવું આટલું જ છે. ત્યારબાદની સામાજિક જવાબદારી કુટુંબને આવે છે, પરિવારને આવે છે, સમાજને આવે છે, જિલ્લા પોલીસ તરીકે અમારે આવે છે અને એ બાબતને અમે ધ્યાને રાખીશું. તો એ બહુ અગત્યની બાબત છે. જિલ્લામાં જે મોટા પ્રમાણમાં બનાવ બને છે, બનાવ બન્યા પછી તો બધું અધિકારી તરીકે, કાયદા તરીકે પગલાં ભરતા ભરવામાં આવતા હોય છે, પણ એ બનતા પહેલા અટકે એ બહુ જ જરૂરી અગત્યની બાબત છે. બનાવનું રિપોર્ટિંગ થાય એ પણ બહુ જ અગત્યની બાબત છે, એ બહુ જરૂરી છે. અને આ બાબતે આપણા સમાજમાં, આપણા પરિવારમાં આજે પણ આપણે એક સોશિયલ, અંગ્રેજીમાં જે ટેબુ કહીએ કે આ બાબત ઉપર આપણે ચર્ચા જ નહીં કરવી, એટલે પ્રશ્નને જોવાનું જ નહીં, સમસ્યાને જોવાનું જ નહીં, એટલે સમસ્યા સામે આવે જ નહીં. તો એ પ્રકારનું જે આપણું વર્તન છે એનાથી બહાર નીકળીને આપણા બાળક સાથે, આપણા ફેમિલી સાથે એ બાબતે ચર્ચા પણ કરવી જોઈએ. શિક્ષકે પણ આ બાબતે તમારા સિલેબસમાં એ બાબત છે નહીં. માન્ય ધારાસભ્ય શ્રી અહીંથી નીકળી ગયા છે તો ધારાસભ્ય મતલબ મેં મારા દિમાગમાં જે વિચાર હતું કે એમને મારે રિક્વેસ્ટ કરવી હતી કે તમારો જે સિલેબસ છે એકેડેમિક્સનું કુરિક્યુલમ જે કહીએ, વર્ષ દરમિયાન શું બનાવવાનું છે, આમાં એ બાબત કાયમી તરીકે એક ટોપિક તરીકે લેવું જોઈએ. એ બાબતે ધારાસભ્યશ્રીને આપણે અલગથી પણ રજૂઆત કરીશું. તો એ મિશન સ્માઇલ બાબતે અમારું જિલ્લા પોલીસને એક અભિગમ ચાલે છે. તમામ જિલ્લાના જે સ્કૂલો છે, તેરસો પ્લસ સ્કૂલો પ્લસ બે લાખ બાળકો, બધા વાલી, બધા ટીચર, તે સુધી અમે પહોંચવા માંગીએ છીએ. અને માત્ર બાળકો તમારા પૂરતો રાખતા નથી, તમારા કાકાના બાળકો, મામાના બાળકો, તમારા ફ્રેન્ડ, તમે જ્યાં રમતા હોય બધાની એ જાણ કરો કે અમારા સ્કૂલમાં જિલ્લા પોલીસ આવીને આવા પ્રકારના એક ઉપક્રમ કરેલો છે. તમે લોકોને ખબર છે શું સ્પર્શ, બાળકો આ બાજુ ધ્યાન આપો, ખરાબ સ્પર્શ શું છે, સારો સ્પર્શ શું છે, એ રીતની એ લોકોને બતાવો. આ લોકોને નાના બાળકોને તમારા સાથે જે રમતા હોય અન્ય સ્કૂલોના એમને પૂછો અને એમને બતાવો, અહીંયા સ્પર્શ કરે તો ખરાબ સ્પર્શ હોય, અહીંયા સ્પર્શ કરે તો સારો સ્પર્શ હોય, અને એ કરે કોઈ તમને નહીં ગમે તો તમારે શું કરવાનું હોય એ તમારે ઘેર જઈને બતાવવાનું હોય છે. પ્રાચાર્યશ્રી માટે મારું છે કે જ્યારે તમારું નવું એકેડેમિક સેશન ચાલુ થાય ત્યારે પહેલા દિવસે, પહેલા અઠવાડિયામાં આ બાબતનું તમારે એક કલાકનું દરેક વર્ગમાં એ લેવું જોઈએ, વર્ષમાં બે વખત લેવું જોઈએ, જેથી કરીને બાળકોને ખબર પડે. અને અમારો જિલ્લા પોલીસને અપેક્ષા છે કે એના થકી વધારે અમારા પાસે રિપોર્ટિંગ પણ થાય. તો મિશન સ્માઇલ્સ બાબતે જિલ્લા પોલીસે, અમારા ટીમે, વંડા પોલીસે બહુ સરસ કામ કરી રહ્યા છે. ઓલમોસ્ટ દરેક સ્કૂલમાં જવાનું આ લોકોએ શેડ્યુલ બનાવેલું છે. તે બાબતે વંડા પોલીસ, એમના અધિકારી બધાને હું અભિનંદન આપું છું. સાથે સાથે જિલ્લા પોલીસે જે બીજું એક અભિગમ ચાલુ કરેલું છે, આ ગામના સરપંચશ્રી અને તમામ આગેવાનને પણ અમે બહુ આભાર વ્યક્ત કરીએ છીએ કે જિલ્લામાં એના પહેલાં જિલ્લા પોલીસે પબ્લિક ડોનેશનમાંથી જિલ્લાના જે અલગ અલગ બસો જેવા પોઈન્ટ છે, ચાર રસ્તા છે, મેજર જંકશન છે, જ્યાં બધું ભેગા થાય છે, આવા બસો પોઈન્ટ ઉપર એક વર્ષ પહેલાં સીસીટીવી કેમેરા ગોઠવાયેલા હતા. હવે અમે એનાથી આગળ જઈને જિલ્લાના જે છસો અને વીસ ગામો, છસો અને ઓગણીસ ગામો છે, એ ઓગણીસ ગામોમાં આપના મદદથી, આપના સરપંચશ્રી, આપના ગામના આગેવાનો, આપના ગામમાં ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, આપના ગામના દાતાશ્રી જે સુરત, અમદાવાદ, રાજકોટ અથવા જેના પાસે પૈસા છે, આવા માણસોને રિક્વેસ્ટ કરીને તમારા થકી, અમારા પ્રબોધનથી અમે કહીને આવા ગામોમાં પણ આપણે સીસીટીવી કેમેરા લગાડવાનું કામ કરે છે. અને અત્યાર સુધી અમારો જે અનુભવ છે એના થકી ગામમાં જે નાની મોટી ચોરી થતી હતી એમાં બહુ મોટા પ્રમાણમાં પરિણામ આવેલું છે. એક તો બનાવ બનતા અટક્યા છે, એક બનતા હોય તો પકડવામાં પણ પોલીસને પણ બહુ સહજતા રહે છે. એટલીસ્ટ મને એવું લાગે છે કે પોલીસને થોડું હવે શાંતિ તો રહેશે. પહેલા અમારો બનાવ બનતો હતો ને પોલીસ મહિના દોઢ મહિના એમને મહેનત કરતી હતી, હાથમાં કશું લાગતું નહીં. એટલીસ્ટ હવે કંઈ બનાવ બને, સીસીટીવી હોય તો અમારા પોલીસને બે ચાર દિવસમાં કંઈક મળે તો એટલીસ્ટ અમારા પોલીસને થોડો આરામ તો મળે. બાકી તમે તો જનતા જનાર્દન છો, તમારા ગામમાં ચોરી બને તો બીજા દિવસે સરપંચ દસ લોકોને આવે લઈને કે સાહેબ અમારા ગામમાં પોલીસ આપો.
મેં દરેક સરપંચને કહું છે, હવે તમે કઈ ગામની સમસ્યા લઈને અમારી પાસે આવતા હોય અવશ્ય આવજો, વ્યાજબી હોય તો પોલીસ ચોક્કસાઈથી કામ કરશે, અમારી જવાબદારી છે. પણ સાથે સાથે સામાજિક ઉત્તરદાયિત્વ તમારું પણ એ છે કે તમારે ગામમાં સીસીટીવી લાગવું જોઈએ તો પોલીસને કામ કરવાની મજા આવશે. ગામમાં તમારે ચોરી થાય, સીમમાં થાય, વાડીમાં થાય, પંદર દિવસ ઘર બંધ હોય, સુરત વહી ગયા હોય, કોઈ દિવસે ચોરી થઈ મને ખબર નથી, તમને ખબર નથી, તમે બીજા દિવસે આવીને કહો છો કે સાહેબ અમારા ગામમાં ગાડી આપો, હોમગાર્ડ આપો, પોલીસ આપો, અમારા ગામમાં ચોરી થાય છે, અમે ઊંઘતા રહીશું. એવી બાબતે પોલીસ કામ કરી શકાય એમ નથી. અમારી જવાબદારી છે, અમે ના નહીં પાડતા, પરંતુ સાથે સાથે તમારા લોકોની યોગદાનની બહુ જરૂરી છે. અને મને બહુ આનંદની લાગણી થાય છે કે આજે આપના ગામમાં ક્યાં ગયા સરપંચશ્રી? અચ્છા, લાગે છે ને ઠબીમાં છે? ઠવી ગામમાં આજે એ પ્રયત્નથી, અમારા થાનાધિકારીના પ્રયત્નથી અને આપ સૌના આર્થિક સહયોગથી એ સીસીટીવી કેમેરા લાગે છે. બહુ મોટી ઉપલબ્ધિ છે. વંડાના કેટલા ગામોમાં લાગી ગયા છે? વંડામાં અત્યાર સુધી છત્રીસમાંથી બાવીસ ગામોમાંથી પંદર ગામમાં આ રીતના સીસીટીવી સોશિયલ એકબીજાના મદદગારીથી લાગી ગયેલા છે. માત્ર સાત ગામ બાકી છે. બાકી અન્ય ગામોના જે સરપંચશ્રી છે એ પણ એ બાબતની નોંધ લે અને આપણા ગામમાં પણ સીસીટીવી લગાવવું જોઈએ, નહીં તો આ પંદર ગામ છોડીને ચોરો તમારા ગામમાં આવશે જેમાં બાકી છે એમાં. એ લોકો હોશિયાર છે, અમે એમને પૂછપરછ કરી છે કે ત્યાં કેમ નહીં કરી, એ કે ત્યાં ઘરમાં મને સીસીટીવી દેખાતો હતો એટલે આમાં નહીં ઘૂસ્યો, પછી બીજી બાજુ ઘૂસ્યો. બરાબર, ધંધો છે એટલે એ લોકોને ખબર પડે ક્યાં કરવું છે. તો એ જિલ્લા પોલીસ બહુ આમાં પણ ઇન્ટરેસ્ટ લઈને કામ કરે છે. ત્રીજો જે મુદ્દો છે મેઇનલી અમારું સાયબર અવેરનેસનું છે. આમાંથી કોઈ વ્યક્તિ છે જેનું સાયબરમાં પૈસા વૈસા ગયેલા છે? સાયબર ફ્રોડ કોઈ સાથે બનેલું છે? હોય તો કબૂલતા નથી તમે જાહેરમાં, એવું લાગે છે મને. હા, કોઈનું તમારે ગયા છે? તમે અધિકારી છો, પૈસાવાળા છો એટલે સાયબરે તમને ગોત્યા. કેવી રીતે ગયા તમારા? અમે નહીં ગયા કેવી રીતે હતું? મોબાઈલના લિંકમાંથી ગયા હતા. એક તો જરૂરત ના હોય તો મોબાઈલ વપરાય નહીં, એક આપણા કામ માટેની વસ્તુ છે, બિનજરૂર વપરાય નહીં. બીજું, બિનજરૂર લિંક કોઈ આવે તો પણ આમાં ક્લિક કરાય નહીં. એક માર્કેટનું જે દોસ્ત કોણ બોલે છે, મારું થોડું ધ્યાન ભટકે છે. એક તો માર્કેટમાં કોઈ વસ્તુ તમે ફોકટથી મળતી નથી. ચાર રસ્તાથી તમે છાશની થેલો પણ લાવવાનો હોય ને તો તમારે જાતેથી જવું પડે. સામેથી તમે કોઈ દિલ્હીથી મુંબઈથી ફોન કરીને કહે કે સાહેબ બહુ સારી સ્કીમ છે ને આમાં તમારે બમનો ફાયદો થશે, તો આ ગાંડા થોડા છે તમારા બમનો ફાયદા કરશે ને પોતાનો નહીં કરે. આવી માર્કેટમાં કોઈ સ્કીમ નથી કે સામેથી તમારા ઓળખીતા નહીં, તમારા પરિચિત નહીં, બંગલોરમાં બેસીને તમને ફોન કરશે કે બહુ કમાણી કરી આપીશ, તો એ તદ્દન ખોટી વાર્તા હોય. તમારો ટાઈમ, પૈસા બંનેનું નુકસાન જશે. તો એ બાબતથી લાલચથી દૂર રહો. આવું કોઈ સ્કીમ નથી. તમારે મહેનત એ જ એક સ્કીમ છે. મહેનતથી કમાવો, મસ્તીમાં રહો. આવું કોઈ લિંક મોકલીને તમને બમના સાહેબ નહીં થાય ફાયદો, આવું કંઈ કરતા નથી. બરાબર?
તમે એક તો ઉદાહરણ છો, તમે તમારું સારું કહ્યું કે તમે જાહેરમાં કહો છો, બરાબર? એવું કંઈ સ્કીમ નથી, તો એનાથી દૂર રહો. મોબાઈલ તમારા ફાયદા માટે વાપરો. કઈ વોટ્સઅપ ગ્રુપ, કઈ ટેલિગ્રામ ગ્રુપ, કઈ ઇન્સ્ટા ઉપર લિંક, કઈ ફેસબુક ઉપર લિંક, બિનજરૂરી જઈને તમે જે ક્લિક ક્લિક કરો છો એ બધા સાયબર ફ્રોડના રસ્તા છે. એક એ છે લાલચ અને બીજું છે ડર. અમારા અધિકારી શ્રી જે એક વિડીયો બતાવ્યો કે સાયબર ડિજિટલ અરેસ્ટ, કોઈ તમને ફોન કરીને કહે કે તમારું પાર્સલ આવેલું છે અને આમાં તમારું કોકેન ગાંજા મળેલું છે અને તમારે આટલા પૈસા ભરવાના, એને કહે કે ભાઈ અમારા વીજળીવાળા કનેક્શન તોડીને જાય તો અમે પૈસા નહીં ભરતા, તમારે અમે ઓનલાઈન થોડા પૈસા મોકલશું, પણ તમે લોકો મોકલો છો મને ખબર નહીં પડતી. હા, અમારા આરટીઓ ચલન અમે ગાડી ઊભા રાખ રાખીને લે છે તો પણ નહીં આપતા, ફોન કરે છે એમને એક દાડા એમને ફોન કે સાહેબ અમારું ચલન લે છે. તમે આવા ક્યારથી સજ્જન બને મને એ ખબર નહીં પડતી સમાજમાં લોકો, કે ત્યાં દિલ્હી ઉપર કોઈથી ફોન કરે કે તમારું પાર્સલ આવેલું છે અને હું દિલ્હી પોલીસમાંથી બોલું છું, આમાં બે કિલો ગાંજા મળેલું છે અને તમારે હવે આ કેસમાંથી બહાર નીકળવા માટે બે કરોડ રૂપિયા આપવા પડે, વીસ લાખ રૂપિયા આપવા પડે. હા, વચ્ચે અમદાવાદના એક વ્યક્તિ બાવીસ કરોડ રૂપિયા આપ્યા, ખબર છે તમે? સાવરકુંડલાના એક બેંકવાલામાં આરોપી બન્યા સાવરકુંડલા સિટીમાં, ખબર છે? તમારા હમણાં અમરેલીના બાજુના એક ગામમાં વ્યક્તિને કોઈ ઉંમરલાયક છે ચાલીસ પેંતાલીસ વર્ષના, એમના સંપર્કમાં કોઈ મસ્ત એવી યુવાન છોકરી આવી ઇંગ્લેન્ડથી બોલતી હતી, મને ખબર નહીં આયા એને શું જોયું એ આયાના માણસ પાસે, તો એને બેતાલીસ બયાલીસ લાખ રૂપિયા એના પાછળ ગુમાયા, ફોર્ટી ટુ લાખ રૂપીસ, કે કંઈક મારી ગર્લફ્રેન્ડ છે. પછી છેલ્લે ગોતે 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 છોકરી જ નહીં નીકળી, છોકરો નીકળ્યો. બરાબર? પેલી બાજુ કોણ વાર્તા કરે છે આપણને ખબર નહીં પડે, એ તો ડિવાઇસ છે, ફોટા તો ગમે તે, હું ઐશ્વર્યાની ફોટો મૂકું, આમાં શું વાંધો છે? માધુરી દીક્ષિતને મૂકું તમારા જમાનાને, એટલે તમને લાગે કે એ તો બહુ દિવસોથી મારું સપનું હતું માધુરી દીક્ષિત સાથે વાત કરવાનું, સફળ થયો એવું લાગે. તો ગમે તે કરો, પૈસા મોકલતા નથી. પૈસા તમારે આપવાનો છે તો આરટીઓ ચલન ભરો, વીજળીના બિલો ભરો, બીયુ બાળકો માટે શોપિંગ કરો રૂબરૂ જઈને, બરાબર? એ બહુ અગત્યની બાબત છે. હું હળવાશમાં બતાવું છું કે તમે લોકોને ખબર પડે, પણ જે રીતના ઉદાહરણ અમે જોઈએ છે, સારા બનેલા ગણેલા વ્યક્તિ આમાં આવે છે. રોજ જિલ્લા પોલીસે મેં વચ્ચે અમે ન્યૂઝ બાઇટ કરી હતી, જિલ્લા પોલીસે અમરેલી જિલ્લામાં કેટલા સાયબર ફ્રોડ થયેલ છે નવ અગિયાર મહિનામાં ખબર આપમાં જ કોઈને? આઠ કરોડ રૂપિયા. કેટલા? આઠ કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ એ રિપોર્ટેડ છે, જેમાં અમારી પાસે ફરિયાદ આવેલી છે. તમારામાંથી કેટલાકે કીધું કે મારા સાથે નહીં બનેલું, પણ તમને જાણ અમોને કરેલ નથી, એટલે તમે એવું લાગે છે કોઈને ખબર નથી. તો કેવા કેટલા પણ છે જેના સાથે બનેલું છે પણ એ ઘરમાં પણ નહીં કહેતો, કોઈને નહીં કહેતો, શાંતિથી બેસે છે, એને ખબર પડે કે આપણા સાથે ચીટિંગ થયેલું છે. તો એ બહુ અગત્યની બાબત છે. સાયબર અમારા જે ઈગલ આઈ પ્રોજેક્ટ કેમેરાનું ચાલુ છે અને મિશન સ્માઇલ, ત્રણેય બાબત તમારા સામાજિક, ફેમિલિયર અને કૌટુંબિક જવાબદારી માટે બહુ જરૂરી છે. જિલ્લા પોલીસથી ફરીથી આજ રોજ આપ સૌએ જિલ્લા પોલીસના જે અભિગમ છે એમાં જોડાવા બદલ મુખ્યત્વે મંગલમ વિદ્યા મંદિરના બધા મેનેજમેન્ટ, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, અહીંયાના આચાર્યગણ, બાળકો, એમના વાલીઓ અને મારા સાથે સ્ટેજ ઉપર બધા જે મહાનુભાવ હાજર છે, વંડા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ, અધિકારી શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી, સૌને હું ફરીથી આભાર માનું છું. અમે લોકોને આપે આપ લોકોએ અમને આટલો સમય આપ્યો, સરસ મજાનો પ્રોગ્રામ કર્યો, તે બદલ ફરીથી આભાર માનું છું અને વિરમું છું. ધન્યવાદ.